તો કલોલ તાલુકાના વડસર ગણપતિ મંદિર ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ ઉપસ્થિત રહ્યા હતા. આનંદમ પરિવાર અને વડસરના ગ્રામજનો દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતિ માટે મહાયજ્ઞ પણ યોજાયો હતો અને આ પ્રસંગે જય શાહે હાજર સૌ લોકોને સો ટકા મતદાન કરવા અપીલ પણ કરી હતી. તો ચોથ નિમિત્તે વડસર ગણપતિ મંદિરમાં જય શાહે ભગવાન શ્રી ગણેશના દર્શન કર્યા હતા.
હાથ જોડીને તમને વિનંતી કરું છું, ભગવાનને અંદર એ જ માન્યું છે કે ગરમી બહુ છે, એટલે આપણે બધાએ સંકલ્પ કરીને સાડા દસ પહેલાં મતદાન કરીને યોગ્ય જગ્યાએ મત આપીએ અને આપણો મત વેડફાય નહીં એનું ખાસ ધ્યાન રાખીએ.
મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ યજ્ઞમાં ગણપતિ દાદાને વિનંતી કરવામાં આવી છે કે નિર્વિઘ્ને આ ચૂંટણી સંપન્ન થાય અને એના સારા પરિણામો હાંસિલ થાય, દેશની પ્રગતિ થાય અને વિકાસ થાય.